નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ એક મસ્ત મજાની રેસીપી જે નાના બાળકોથી લઈને મોટા બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. અને આ રેસીપી છે મિત્રો આપણે વાસી રોટલીમાંથી બનાવવાની છે. આપણે વાસી રોટલી ફેંકી દેતા હોઈએ છીએ, પણ ફેંકવાની નથી, આપણે રોટલીનો સદુપયોગ કરવાનો છે. હવે જે ઘરમાં વાસી રોટલી પડેલી હોય છે તેને ખમણી દ્વારા વ્યવસ્થિત ઝીણું ખમણી કરી નાખવાની છે, એકદમ બારીક પાવડર કરી નાખવાનો છે. હવે રોટલીનો પાવડર થઈ જાય ત્યારબાદ તેની અંદર તમારે રોટલી પ્રમાણે ચારથી પાંચ ચમચી જેટલું દહીં નાખવાનું છે અને વ્યવસ્થિત રીતે તેને મિક્સ કરી નાખવાનું છે. હવે આ મિક્સ થઈ જાય ત્યારબાદ તેના ઉપર તમારે કાંદાનું કટિંગ કરીને નાખવાનું છે, ત્યારબાદ થોડી કોથમરી એડ કરવાની છે, ત્યારબાદ ચટણી હોય લાલ ચટણી એ પણ એડ કરવાની છે અને તેના પછી તમારે તેની અંદર ગરમ મસાલો, જીરું, કોર્નફ્લોર આ બધું એડ કરવાનું છે અને વ્યવસ્થિત રીતના તેને મસળી મસળીને આમ એકદમ પીંડો બનાવી નાખવાનો છે. જે આપણે વડા બનાવવા માટે જે લોટ તૈયાર કરતા હોઈએ છીએ એ રીતના આપણે બધું મિક્સ કરીને એક લોટ કમ્પ્લીટ વ્યવસ્થિત પીંડો બનાવીને તૈયાર રાખવાનો છે. હવે મિત્રો આ પીંડામાંથી આપણે જે વડા બનાવતા હોય છે ગોળ ગોળ વડા, એવી રીતના આપણે હાથ દ્વારા થોડો થોડો લોટ લઈને આપણે ગોળ વડા બનાવીને તૈયાર કરવાના છે. હવે બીજા એક વાસણની અંદર તમારે તેલ મૂકવાનું છે અને આજે આપણે ગોળીઓ બનાવી છે વડા જેવી તેને આપણે વ્યવસ્થિત તળી નાખવાની છે. એકદમ મસ્તની ક્રિસ્પી થઈ જાય, તળશો એટલે એકદમ મસ્તની ક્રન્ચી અને ક્રિસ્પી ગોળીઓ બનીને તૈયાર થઈ જશે. ત્યારબાદ એને આપણે અલગ અલગ કરી નાખશું અને એક નવા વાસણની અંદર ફરીથી આપણે થોડુંક તેલ મૂકશું, કેમ કે હવે આપણે ગ્રેવી બનાવવાની છે. તો હવે તેલ આવી જાય પછી તેની અંદર આપણે ડુંગળી અને લસણને એડ કરીશું, વ્યવસ્થિત તેને હલાવીશું. ફ્રાય થઈ જાય પછી ત્યારબાદ તેની અંદર આપણે લીલું મરચું એડ કરીશું, ત્યારબાદ કેપ્સિકમ એડ કરીશું અને તેના પછી જે આપણે ટોમેટાનો સોસ હોય એ પણ થોડોક નાખીશું, ત્યારબાદ ચીલી સોસ નાખીશું અને છેલ્લે સોયા સોસ એ પણ આપણે એડ કરીશું. આ બધું વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યારબાદ જે આપણે ઓલી ક્રિસ્પી અને ક્રન્ચી જે ગોળીઓ બનાવેલી હતી એ ગોળીને આપણે તેની અંદર એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતના એને મિક્સ કરી નાખવાનું છે. એટલે મિત્રો તમે જુઓ તે રીતના રોટલીના બટકામાંથી આપણે આ મંચુરિયન જેવી આઈટમ બનીને તૈયાર થઈ જશે. એટલે કે કોબીજનું મંચુરિયન નહીં પરંતુ રોટલીનું મંચુરિયન બનીને થઈ જશે તૈયાર અને ખાવામાં પણ મિત્રો એકદમ જોરદાર ટેસ્ટ આવે છે. તો મિત્રો જરૂરથી તમે ઘરે આ ટ્રાય કરજો. તમારા ઘરે વધારે રોટલી હોય એને આવી રીતના સદુપયોગ કરીને તમે ઘરે રોટલીનું મંચુરિયન બનાવી શકો છો, જે તમને ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.